ગળતેશ્વર મંદિર પાસે મહીસાગર નદી ઉપરનો ડીપ પુલ બંધ કરાયો. મહીસાગર નદીમાં છોડવામાં આવેલા ધૂધવતા નીરના કારણે ગળતેશ્વર બ્રિજ બંધ કરાયો છે. વણાકબોરીમાંથી પાણી છોડવામાં આવેલા પાણી ગળતેશ્વર બ્રિજ ઉપર ફરી વળ્યા છે, જેના કારણે અવરજવર પર સંપૂર્ણપણે બંધ કરી દેવાઈ છે. ગળતેશ્વર મહાદેવ મંદિર નજીક સાવલીને જોડતો મુખ્ય બ્રિજ બંધ કરાયો છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત લગાવી દીધો છે.
ચાવડા કિરીટસિંહ દોલત છે.
કિરીટસિંહ, શું કહેશો, ગળતેશ્વરનો બ્રિજ અત્યારે પાણી વહી રહ્યું છે, શું કહેશો?
પાણી તો સાંજે 6 વાગ્યાથી 3.5 લાખ 4 લાખ છોડેલું અને સાંજે 6 વાગ્યા બ્રિજ બંધ કરેલ છે. એટલે ગળતેશ્વરથી જે સામે પાર વડોદરાને જોડતો બ્રિજ બંધ કરેલ છે. અવર જવર બિલકુલ સદંતર બંધ કરેલ છે. પાણી ભયજનક સપાટી વહી રહ્યું છે.
શું છે કલેક્ટરની કોઈ સૂચના?
કલેક્ટર સાહેબે તો સાંજની સૂચના કરી કે સ્થળ પર તલાટીથી માંડીને સરપંચ સ્થળ પર જ રહેવું. આખી નાઇટ માર્ગ મકાનવાળાને બધા સાહેબ હાજર જ હતા, એટલે અહીં અવર જવર બિલકુલ બંધ કરેલ છે.
અહીં કેટલા વિસ્તારના લોકોને ખાલી કરાવવામાં આવ્યા છે અને શું તકલીફો?
અહીંયા તો કોતરિયા છે, રાણિયા છે, એ સાઈડના બધાએ સ્થળાંતર કર્યું છે. ગળતેશ્વરમાં તો એટલું બધું કંઈ છે નહીં વસ્તી અને અહીંયા આવે એવું નથી, ઊંચો વિસ્તાર છે.
મહીસાગરના ધસમસતા પાણી કાંઠાગાળાના ગામોમાંથી પસાર થઈ આણંદ તરફ વહી રહ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદ થવાથી હાલ કડાણા ડેમમાં પાણીનો પ્રવાહ 67,207 ક્યુસેકથી વધી 1,56,143 ક્યુસેક થવાની શક્યતા છે. ત્યારે મહી નદીમાં પાણી છોડવામાં આવતા ગળતેશ્વર મંદિર પાસે મહીસાગર નદીનું જળસ્તર ભયજનક હદે વધતા અકસ્માત થવાની સંભાવના રહેલી છે. ત્યારે ગળતેશ્વર મંદિર નજીક અંબાવ ગળતેશ્વર રોડ ઉપર મહીસાગર નદી ઉપરનો પુલ બંધ કરવા માર્ગ મકાન સ્ટેટ ડાકોરને ગળતેશ્વરના મામલતદારે સૂચના આપી છે. મહીસાગર નદી પરનો આ પુલ ખેડા અને વડોદરા જિલ્લાને જોડતો ધોરીમાર્ગ છે. રસ્તા પરથી વડોદરા, ભરૂચ, પાવાગઢ, સુરત, મુંબઈ જવાનો ટૂંકો માર્ગ હોવાથી વાહનોની રાત દિવસ અવરજવર રહે છે. વડોદરા જિલ્લાના વરસડા, ડેસર સુધીના લોકો શાકભાજી, દૂધ વેચાણ કરવા આ માર્ગેથી ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના ગામોમાં આવે છે. ડેસર તાલુકાના લોકો માટે મહીસાગર નદી ઉપરનો ડીપ પુલ જીવાદોરી સમાન છે.
આપનું શુભ નામ?
ચૌહાણ પ્રવીણસિંહ રતનસિંહ મારું નામ.
પ્રવીણસિંહ, કયા ગામના છો અને કયા તાલુકાના છો?
હા, હું આનંદપુરા ગામનો છું અને ગળતેશ્વર તાલુકાનો વતની છું.
હાલ તમે જે બ્રિજ ઉપર ઊભા છો એ બાબતે શું કહેશો, પાણીનો પ્રવાહ?
અત્યારે પાણીનો પ્રવાહ જબરજસ્ત વધી રહ્યો છે અને ગઈકાલની સૂચના હતી કે 3.5 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં કડાણા ડેમમાંથી છોડવામાં આવેલ છે અને અત્યારે પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે.
કલેક્ટરની શું સૂચના?
કલેક્ટર સાહેબની સૂચના છે કે બ્રિજ સદંતર બંધ કરી દેવાની અને નદીની આજુબાજુ કોઈ પણ પબ્લિક ન જાય એવી કડક કલેક્ટર સાહેબની સૂચના આપેલી છે.
આ અહીંના આજુબાજુના કાંઠા વિસ્તારના જે લોકો છે તેમને શું તકલીફો અને ખેડૂતોને શું તકલીફો?
અહીંના આજુબાજુના ખેડૂતોને પાણી વધવાથી એમને ખેતીને થોડું ઘણું નુકસાન થયેલું છે અને અમુક નાના નીચાણવાળા ગામોને ખાલી કરવાની સૂચના આપેલી છે.
કયા કયા ગામો હશે આમ?
એમાં રાણિયા છે, કોતરિયા છે, વાઘપુરા છે, કોઠારા છે, એ નીચાણવાળા વિસ્તારવાળા ગામો ખાલી કરવાની.